વલસાડ હાઇવે પર ટ્રકનું ટાયર ફાટ્યું અને ટ્રક સામેના ટ્રેક ઉપર પલટી ખાઈ ગઈ, હાઇવે પર ટ્રાફિક જામ. વલસાડ હાઇવે પર વહેલી સવારે એક ટ્રક પૂરપાટ ઝડપે જઈ રહી હતી અને ટ્રકનું ટાયર ફાટતા ટ્રક પલટી ખાઈ જતા રેલિંગ તોડી સામેના ટ્રેક ઉપર પડી હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી, પરંતુ હાઇવે પર આશરે 5 કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થઈ ગયો હતો. અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના ગુંદલાવ ચોકડી હાઇવે પર આજે વહેલી સવારે 6:30 વાગ્યાના સુમારે એક truck number DD 01 F 9093 Vapi તરફથી પૂરપાટ ઝડપે હાઇવેના પહેલા ટ્રેક પરથી સુરત તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક ટ્રકનું ટાયર ફાટતા ટ્રક હાઇવેના ડિવાઈડરની રેલિંગ તોડી સામેના ટ્રેક ઉપર પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે સામેથી કોઈ વાહન પસાર નહીં થતું હોવાને કારણે મોટી હોનારત થતાં રહી ગઈ હતી. જો કે ટ્રકમાં સવાર ટ્રક ડ્રાઈવર અને ક્લીનરનો પણ બચાવ થયો હતો. આ અકસ્માતને પગલે ગુંદલાવ હાઈવે પર આશરે 4થી 5 કિલોમીટર સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ બનાવ બાદ હાઈવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને પલટી ખાઈ ગયેલા ટ્રકને ક્રેનની મદદથી રસ્તા પરથી ખસેડવાની કામગીરી કરી હતી, જેને લઈને બંને તરફ હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. ત્યારે ટ્રક ચાલકો હાઈવે પર પહેલા ટ્રેક પર ટ્રક ચલાવતા હોવાને લઈને અકસ્માતો થાય છે, જેને લઈને નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. ત્યારે આવા ટ્રક ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.